બસ આટલું દુકાનનું નાખ્યું છે બાઇકો વેચવાનું, તે આટલો ધંધો હેડે ને એટલે બીજો કોઈ ધંધો જ કરવો નહીં. આ બીજા ધંધામાં તો કંટાળી ગયા છીએ. આ બાઇકનો ધંધો ચાલુ કર્યો છે તે આમાં આટલો બાઇક લાવી લાવીને વેચવો છે. જૂનો સેકન્ડમાં આવે ને એવો વખત લાવીને મેકી દેવાનો અને વેચી મારવાનો. ગ્રાહક આવે ને એટલે 1000 2000 મળે એટલે આલી જ દેવાનું, કોઈ વધારે નફો ખાવો નહીં. આ ધંધો બી આવું છે, રખડી રખડીને કંટાળે. હે તો બે તો બધું કંટાળી ગયા છીએ અમે કરી કરી. હે તો અમે કોઈ પાકતું નહીં, બગડી જવા મળ્યું બધું. તે અમને વધારી કરવી નહીં. આટલો ધંધો, આટલી દુકાન છે તે વળી દુકાન નાખીને બે એટલે હે તે દાવાની એક બાઇક વેચે તો એક ફત 2000 મળે તો મહિના 60,000 રૂપિયા થયા. એટલે અમે હારો ધંધો ધંધા સિવાય બીજું કોઈ કરવું જ નહીં ને. અમે તો આવશે ગ્રાહક તો હોજ સુધી હોય બેહું.
આ રોજ આ ખેતર એવી જગ્યાએ હાથમાં આવ્યું અને તે ઘેરથી ખેતરમાં ને ખેતરમાં ને ઘેર ખેતરમાં ને ઘેર ને ખેતરમાં પાછું જવાનું. એટલે સારું ખેતરમાં ને ખેતરમાં અડિયો કરી કરીને હું તો સારું થાકી ગયો કે બોલો બપોરે ઘેર આવું તે રોટલોય ભાવતો નહીં. બોલો શું કરું? બસ ચોક ગાડું બાડું માપનું ફોડું મળ્યું હોય ને સેકન્ડમાં તો સારું ચોકથી રાખી લે. તો કોકનો ભેગો થવું તો ગોમમાં બોમમાં તો કોઈ છોકરો બોકરોને પૂછી વાત કરું, કોઈ વળી કોઈની બારમાં હોય વળી જૂનું હરખું બાઈક તો હું લઈ જ લેવું પછી. તો ખેતરમાં આવવા જવા તો થાય કે બીજું કોઈ નહીં.
આ બાઇક લીધું તે બાઇકમાં પેટ્રોલે પતી ગયા. આમાં દુકાન ચોરે આટલામાં તો પેટ્રોલ લઈને આવું હું. આ પેટ્રોલ જો પેલા શોખ મારવાનો અને રસ્તા પતી જાય કે ધક્કા મારવાના. લે આ બાઇક બાઇક કરતા હતા, બાઇક લાયા. આમાં જવા દે, પેલા દુકાને પેટ્રોલ લઈ આવું જઈને.
એને પૂછી જોવું તો કોણ જોશે લે ભાઈ?
અરે ભાઈ, આ શોખમાં શોખમાં એક બાઇક લીધું હતું, તે બાઇક મોય પેટ્રોલ પતી ગયું, ત્યાં ધક્કા માર્યા વાહ ત્યાં પેટ્રોલ લેવા જજો.
હા,
ચંપલ મિલીના તડકાના ઉઘાડા પગે તાન તાન જબ્બર.
તે બાઇકમાં આવું એ થાય પાછું શું કહેવા છે યાર. હું તો બાઇક લાવવાનો વિચાર કરું, હું કીધું ચોક વળી ચોક જૂના હરખું સેકન્ડમાં બાઇક મળે તો મારે લેવું છે યાર.
અરે લેવાય બાઇક તો, તમારે લેવો તો બાઇક લેવાય, પણ અમારા આ રસ્તામાં બાઇક બંધ પડી જાય તો આ પેટ્રોલ લેવા જવું.
હા, તે તમારા છો બારમાં બારમાં હોય તો ખોરજો કે મારે લેવું હોય તે.
તે બહારમાં લેવા તો દુકાન નાસી જાય, એમ તો સેકન્ડમાં મળે બાઇક લેવા હોય તો.
એવું? હા, તો મેં તો દુકાન હવે એવું હોય તો શોખ સેટિંગ કરો, મારે લેવું છે.
તમારે બાઇક લેવું હોય તો પેલો કિશનને જોયો? કિશનને ઓળખો છો?
ના, એવું કિશન બિશન ને તો હું ઓળખતો નહીં. હું કોરભાડા ગામથી આવ્યો એટલે હું જ ચોથી ઓળખું. અમે ગામમાં જઈએ તો કોઈકને સમાચાર લઈને ભેગા જ થઈએ.
હા રે, હા, તો પેટ્રોલ લેવા હું જાઉં છું. કઈ નંબર બંબર લખ્યો તો હું તમને આલું, તે ફોન કરજે. કિશન લે લે વેચનું એ બાઇકોનું કરે છે, તે વળી સેટિંગ થઈ જાય તો કરી આલું તમે.
હા, એટલે હેડો આપણે જઈએ વળી કે વળી ગામમાં વળી ભેગા થઈ જાય તો વળી હરખાઈ આવી જાય તો પૂછી જોઈએ.
હા હા, તે પેલા સોહેલો બોલો બે એટલે પેટ્રોલ લઈને આવું.
એ હા, તમે પેટ્રોલ
તારો ફેલ ગયો હો મારા ને ગરાક બરાકે મળતો નહીં ને શું કરવું હવે? હું તો એક બે ગરાક હાથમાં આવે તો 500 હજાર જેવું ઊભો થઈ જત ને દલાલીએ થઈ જત ને આમાં પાર્ટીને બાઈકે લાવી દત ને મારે મળી રત 500 હજાર જેવું. એક હારે અત્યારે જાઉં ગામમાં હમું તો એક એક બે આડો હોગું મળે તો હા ભલે, નકર કોઈ નહીં.
ગહેરી ગહેરીના શેડ જો પેટ્રોલ લેવા, પણ પેટ્રોલ લેવા ટોટિયા થાકીને પાછો એક તો બાઈક ઢસલી ઢસલીને આવ્યો, પાછો ઓમ ગયો તે બાઈક પાછું અહીંથી ઢસ હેડી હેડી થાય તો પેટ્રોલ ના મળી. લ્યો, આમાં કરવાનું શું મારે તો હવે? ભલે હેડ પેટ્રોલ તો ના મળી, પણ પેલો ભાઈ બાઈક લેવા આવ્યો એને તો નંબર આલું હતી ને વળી થઈ જાય કોમ. એ પેટ્રોલ તો ના મળી તો કોઈ નહીં, પણ પેલો બાઈક બાઈક કહે હતી ને કોક દાડો ધક્કા મારવા તા યાર મારા પઠે મને કોઈ પેટ્રોલ તો ના મળી, ધક્કા મારે તો હું એ છે હો થાકતો એ.
કેટલી વાટ જોવું યાર.
અલે ભાઈ, હું એ પેટ્રોલ લેવા કેટલા જઈને આવ્યો તો પેટ્રોલ તો ના મળ્યું, પણ તારો નંબર તો લાવ્યો છું બાઈકોનો.
હા,
તું કહેતો હતો કે મારે બાઈક લાવવું હોય તો બાઈક લેવું, તને નંબર આલું તો તમે તાર ફોન કરી કહી દેજે કે ભાઈ મારા બાઈક જો, પણ મારા વખા જોઈને આગળ વિચારજે.
હવે એ તો બધાને વખા પડતા હોય, હવે વખા તો કોઈ બધાને ના પડે યાર.
અલે ભાઈ, કોક દાડો તું એક દાડે, રોજ તો કોણ અબરે, પણ એક દાડો એવો વખો આવશે ને તો બધા દાડાનો વખા તારા એક દાડા પૂરા તા.
પછી જોઈ જા તો એ કોક દાડા તો હાટું એ વાળક ના વાળે યાર બાઈકે રોજ તો.
હાલે તને નંબર આલું તે ફોન કરી દે, તારે બાઈક લેવું હોય તો મળી જા.
હાલો, બોલો ને નંબર કે મને.
હાલે નંબર લગાવી આલું, તું વાત કરી દે.
એ હાર,
નોમ છે ચોટો, લે બોલજે હમો.
હા હા. હલો, હા ચોટાભાઈ, તમે કોઈક બાઇકની દલાલી કરો છો તે સાચી વાત છે? હા, તો યાર મારે બાઇક લેવું હતું, તો તમે આ બાજુ આવજો ને, આ એકના ચોકડી પર ત્યાં આગળ અમે બે ભાઈ ઊભા રહીએ. તમારો ભાઈ એક ભેગો થયો તો પેટ્રોલ લેવા ગયો તો એ રહી. હા હા, એ રહી ભાઈને મને નંબર આપ્યો છે, તે તમે વાયકણ આવો, મારે બાઇક લેવું છે, તે કોઈક દુકાને જઈએ તે હરખાઈ આવે તો બાઇક સેટિંગ કરી આલો તો સારું યાર તમે. એ હારું, આવો તો ને તમે એટલા નહીં. હા, એ ફોનમાં વાત તો કરી, આજ સોની આલી હતી, ભાઈ આવે છે ભાઈ.
હા તે તો આવી જા, તારા બાઈકનું કમ્પ્લીટ નક્કી થઈ જા.
એ સારું, હેડા.
ગ્રાહકનો ફોન આવ્યો તે કે બાઇક લેવું હોય, પેલા કમાભાઈને ફોન કરાવ્યો હોય તે મને જવા દેતા ને. જે 500 હજાર રૂપિયા છૂટાય ખરા, જલ્દી જવા દેજે. લાગે મને હારા જ ગ્રાહક લાગે હ. કમાભાઈ, તમે ફોન કરે છો?
ઓવા મુય ફોન કર્યો તારા ભાઈના બાઈક લેવું હોય.
તમારે લેવાનું બાઈક એમ?
ઓહો, તમે દલાલી કરો? હા, તો મારે યાર બાઇક લેવું હોય તો તમારે ચોય બહાર હોય તો બતાવો તો સારું યાર બાઇક.
ઓહો, હા, તો કેટલું બજેટ હે?
બજાજ તો અમે તમને ખબર આમાં કેટલું બજાજ છે કેટલું નહીં. બાઇક મારે લેવાનું હોય, બજાજ કેટલું રાખ્યું હોય, શું છે બાઇક બતાવો તો હું ખબર પડે મને યાર.
હા હેરો, તાર દુકાન હેરો, હું બતાવી દઉં તમને બાઈક.
હા લે જતો તારી દુકાને.
લે આમાં તમારે ભેગા કરી આલે, તમે બાઇક લેવા જતા હોય તો બાઇક લઈ આવો. હું આમાં જાઉં, મારો તો બાઇક ચોયના ચોય પડ્યું છે તે.
હા તો તમે ખેતરમાં પડ્યો તો રાગા રાગા ધચેલીને કાઢો.
હા જઉં તાર.
એ હા લે બતાવજો મને બાઇક.
લેરો તાર આપણે બાઈક લઈને આવીએ હેરો. હા હેરો,
આમ બાઇક તો વ્યવસ્થિત હશે કે દુકાનમાં તો?
મસ્ત અને એક નંબર બાઈક હલાવું તમને.
હા અરે બાઇકમાં તો મારે તો બાઇક બીજું કોઈ નહોતું લેવું, તો હીરોનું સ્પ્લેન્ડર પ્લસ હોય ને તે એ બાઇક હોય ને તો આમ સારું યાર.
હા હા, તમારે જે કંપનીનું બાઈક જોતું હોય એ મળી રહે. ઈકન આપણે ઈકન લેરો બતાવી દઉં તમને દુકાનની.
લે તમે દુકાને તો લઈને મને બતાવજો, તમે દુકાને કેવો બાઇક લાયા છે એ તો જોવા મળે કે
હા હેરો તાર આપણી દુકાન હવે.
ના? ના દુકાનમાં જઈએ તો જોઈએ, ગમાડીએ કેવો છે બાઇક કેવો નહીં એ તો જોવા તો મળે કે.
હા જોઈએ ને હેરો, આવી ગઈ દુકાન હેરો, આપણી દુકાન આવી ગઈ.
હા
હા જોઈ લે આ બાઈકો બધો.
હા
અને અમારા મોટા ભાઈ બે. ચલો આવી જાઓ.
હો છૂટા,
કેમ છો ભાઈ?
હવે મજા આ એક હવે
હો ગ્રાહક લઈને આવ્યો?
હા ચમ?
ઘરાક લઈને આવ્યો.
હા બેહો
બે હવે
હા બે હા બે લ્યો.
બેહો, હવે પાછી પર બેહો.
આ બાઇક લેવું હતું તો એના કરીને આવ્યા હતા. ભાઈનો સંપર્ક સાધ્યો તો વળી હરખાઈ આવ્યો તો તો દુકાન જ પહોંચ્યા ગયો.
ના બરોબર, તમને જે ગમે કહી દો એટલે હું કિંમત કહી દઉં પછી.
ના ના એ તો આ ભાઈને હું લાવ્યો છું ને હંગાત દલાલને, તે અમે એ ભાઈ મને બતાવશે કે નહીં બતાવો બાઇક ચીવું સારું છે ચીવું નહીં એ કન્ડિશનમાં તો.
તમને હું બધું એ બતાવું, પણ તમારે જે ગમતું એ જુઓ પેલા.
હા
બાઈક ચેવું ગમે હન ચેવું નહીં એ બધું જુઓ તમ તાર તમે.
ખરી વાત છે ભાઈ છોટાભાઈ દલાલ. મને તો શું ગમે યાર, કલર ગમે. આમાં આપણને મોડલની તો ખબર પડે નહીં, એન્જિન બેન્જિનની તો ખબર પડે નહીં આપણને, શું ખબર પડે? અમે કલર ગમાડીએ તો આપણને તો ખબર પડે કે અમારે તો આડીએ નવા જેવું લાગે છે. આમાં આનું એન્જિન કેવું છે કેવું નહીં અમે મને તો શું ખબર પડે યાર.
તે તમને ખબર કલરમાં તો ગમ્યો કે કલર
કલર તો ગમે છે પણ આમાં આડીએ બાઇક તો આમનું એન્જિન બેન્જિન કેવું હશે?
કમ્પ્લેટ? બાઈક તો કમ્પ્લેટ કચ્છી, તમારે એન્જિન અમુક તો નહીં જોવું પડે.
એ વયા વયા, બહુ સમજાવીને કોઈ ખબર નહીં પડે. વયા
હા તમે સમજણ પાડો યાર, આ તો કોઈ સમજણ પાડતા નહીં.
આજે હીરો હોન્ડાની કંપની છે ને, એક નંબર સ્પ્લેન્ડર બાઇક આવવા છે એ કમ્પ્લેટ.
હા હા
આ એ હીરો હોન્ડાની જ કંપની છે, આ પેશન પ્રો છે.
હા હા
આ બેનો એન્જિન એક જ જેવો આવે.
એન્જિન એક આવે પણ એનું ફાયરિંગ બાયરિંગ તો જોવું પડે કે ના જોવું પડે?
હા
અવાજ બવાજ
બાય, હા તે પછી તમે ઓટો મારી દો
બાઇક આવડતું નહીં યાર. આ તો ઘેર લઈ જઈને શીખ્યો તો હા.
તો પછી હું દોરીને લઈ જાઉં હતા.
આ તો ભાઈ ના લઈ ગયો ને હંગાત.
એવું છે એમ?
હા
હા તે લઈ જાઓ તમે, બે બે બાઇક કમ્પ્લીટ જ છે, તમને જે ગમે એ લઈ જાઓ.
હા તો એમ કરો તને મને તો છોટા ભાઈ, બાઈક તો આઈએ વ્યવસ્થિત નહીં લાગતું, થોડું મોડી બોડીમાં ભાડે લાગે છે એટલે.
હા
આજે સારું લાગે મને તો.
હા, તો તમે જોઈ જોજો, ઓટો બોટો મારો તો મારી જો ને.
એ તો માસી હેરો, આપણે કિંમત કરવાની કરો ને તો આપણે ગમ્યું હતો.
ગમવામાં તો ગમ્યું હોય બાઈક તો, મને તો સારું લાગે છે, પણ તો કિંમત બિંમતનું આઘું પાછું કોક કરો, ખબર પડે યાર.
હમ લેવા તમને ચી બાઈક ગમી હેરો, કિંમત બીમત કરાવું હેરો.
છોટા ભાઈ, આ એ બાઈક મને તો વ્યવસ્થિત લાગે કે વાની થોડી કિંમત વ્યવસ્થિત કરાવો તમે.
હમ લેવા તમે કિંમત વ્યવસ્થિત કરાવી દો હેરો.
સારું, પૂછી જો દુકાનવાળા ભાઈને. લો.
બેહો બેહો કાકા, બેહો ભાઈ.
બેહો.
હા, બે લ્યા.
લેવા બાઈક તો ગમાડી હો.
હા,
આજે બાઈક ગમાડી હો, કિંમત બોલો હેરો.
પેશન પ્રો
હા
હા,
એની તો હાલ કિંમત ગણો કે હાલ તો 2015નું મોડલ છે એ.
હા
એવું હે?
હા, એના 45,000 રૂપિયા કિંમત છે.
હા, અને મને નોમો બોમો કરી આલવાનું બધું ભેગું આવે કે?
ના, એ 2,500 રૂપિયા તમારો ખર્ચો અલગ લાગે.
અરે યાર, બધું ભેગું રાખો કે.
અરે કાકા, તમે બાઇક જુઓ એકવારનું પહેલાં, પછી વાત કરો.
બાઈક તો મેં જોયું યાર. હા, તો પછી તમે નોમો ના કરી આલતા તો પછી 45,000 રૂપિયા તો કિંમત વધારે પડે યાર.
તો બોલો કે તમારે કેટલા લેવાનું હોય?
તમે વ્યવસ્થિત કિંમત કરો. હું તો છેલ્લામાં છેલ્લા આ બાઇકની કિંમત તો વધારે હું ના લઈ શકું યાર. આની 25-20 હજાર રૂપિયા રાખો.
ના હોય એટલામાં તો આવતું હશે, સાયકલ નહીં આવતી અત્યારે. તમે શું વાતો કરો છો?
છોટા ભાઈ, આમાં આમ જઈને કરાવો, મારે 25 રૂપિયામાં આમ.
હવે સમજો કે હવે એવાને નવા નવી હવે એવાને કોઈ ખબર પડતી નહીં.
જો છોટિયા, તું રોજ ગ્રાહક ભાઈ લઈને આવે છે એટલે હું તારું મૌન રાખું છું.
હા,
40,000 રૂપિયા થા આ બાઇકના, 5,000 ઓછા કરાયા.
40,000 કે.
છોટા ભાઈ, મારું કેવું મોને યાર, આ બાઇક તો મારે હજી તો શીખ્યો ને બીખ્યો ને તો આના ઘેર જઈને અને પડીને ભાજીએ તો આને તો પાકો જ થઈએ.
હમ
એટલે એમ કરો, હું કેવું એમ કરો, 40,000 તો કોઈ નહીં, પણ હું તો છેલ્લા 35,000માં સેટિંગ કરો અને નોમો કરવાનું એને કહી દેજો.
એમ કરો, છેલ્લે 30,000 કે. હ
અરે ના આવે છોટિયા, તને ખબર નહીં પડતી? આ બાઇક તો જો, તું તો રોજ દારૂ ગણ આવે છે.
હું તો રોજ જોઉં, ઘણા વેચાયો ખરો, ઘણી દલાલીઓ કરી, પણ તમારે આલવું 30,000માં ઈવન કયો.
30,000માં આલુ ખરો, પણ નોમો કરવાનો ખર્ચો અલગ થા, 2,500 રૂપિયા એ અલગ આલવા પડશે.
હા હા, એ તો નોમ કરવાનો. હા, એ તો અલગ આલસ્યું, પણ અમારે આલવું 30,000માં.
હા, હાલ દે, લાવ પૈસા.
હાલો, 30,000માં નક્કી કરી.
30,000માં કમ્પ્લીટ અને નોમો કરવાનું.
હા, એ તો આપણામાં આવી ગયું.
હા, તે પછી આપણે આવીએ દારે નોમો તો કરી આલે ને.
ના, પૈસા હાલ આલવા પડે.
હા, કરી
આ તો પૈસા તો આ તો બાઇકના તો હાથ થાય તો હાલી જવું, પણ નોમો કરવામાં હું ડોક્યુમેન્ટ લાવવું પડશે એમ કેવું છું હું.
આધાર કે ને બીજું હોય.
આ ચોટિયાને બધી ખબર છે, તમે પૂછી લો કે.
આ
હા યાર, તો પછી પૂછી લેવું તો પછી તમે સમાચાર કરજો ફોન મને.
પણ હાલ
એ તો હું તમારે પોહન રહીને આવીને પોહન આવીને નોમ કરાય તમારું.
હા,
અરે ચોટિયા, મારી વાત સાંભળ તું.
પેલા હાલ તમને આરસી બુક મળશે નહીં.
ચમ?
જો સુધી નોમ નહીં થાય ને, નોમ કરવાના તમે પૈસા આલી દો ને તાણે એ નોમ થઈને તમારા આરટીઓમાંથી ડાયરેક્ટ આવશે પોસ્ટમાં.
હા એ હા હા, તો એમ કરો તાર નોમા કરવાના પૈસા લઈએ તો તમે એમ
હવે હાલ દે તો હું ડાયરેક્ટ.
હા તો લ્યો આ પૈસા ગણીને તમે આલજો.
આલી દે તાન. તમે ઘરને આવો તો અમે ઘેરથી કેટલા લઈને આવ્યા?
મેં તો ગણેલા જ છે. અરે 40,000 રૂપિયા છે, તે 40,000માંથી 10,000 રૂપિયા કાઢી નાખો અને 2,000 રૂપિયા પેલો જે નોમો કરવાના છે ને એ રહ્યા. હાલો
હા હેલો
લો બાર હું કાઢી લઉં.
ગણો.
1 2 3 4 5 6 7.
લબ્બર સોરી નાખો કે પણ
અરે યાર લબ્બર હો કર્યું. લ્યો એ આ 10,000 રૂપિયા મેં કાઢી લીધા.
10,000 રૂપિયા કાપી લીધા. લ્યો
આ કેટલા?
ગણ લ્યો, અમે તો ગણી ના આલ્યા તમને.
10,000 નહીં, 5,000 જ છે. 5,000 રૂપિયા અંદર હે, 35,000 હે.
હા તો કાઢ દે હે. હા કાઢ દે કાઢ દે.
35,000 છે એમ?
હા હા
હા નોટો પરસાની ચોટી ગયેલી હે ભાઈ.
અરે ચોથી લાયા છે અરે કાકા આવી નોટો વાહ ખૂટતી એ નહીં ના જોજો.
આ પલળી હે ને વરસાદમાં. આ તો મોય હાથ ફેરવી નાખો કે યાર, હું હતો મશીનમાં નાખી દે બંડલ.
લાવો 5,000 રૂપિયા.
લે અરે પોચ ના મતલબ 2500 નહીં નોમ કરવાના લેવાના.
હા
ઓવા ઓવા સાચી વાત.
આ 2500 આયા તમારા. અરે કાકા નોટો ચોથી બધી ચોથી જેટલી લઈને આયા છો?
અમે તમે નરવા બે આવી રહ્યા હા તો હું શું કરશો? વખોડશો જ તે વખોડજો.
મેં હારી તો છે કે નોટો?
બધી કમ્પ્લીટ જ છે.
બધી હારી હે,
ડાયરેક્ટ બેંકમાં નહીં ઉપાડે.
એમાં ચોટી ગયેલી હે.
ઓહો પેલા મશીનમાં ગરમ થઈને નીકળી ગયા એટલે એ વ્યવસ્થિત ગણ નાખો, હાથ ફેર નાખો, ફેરવી નાખો.
ડબલ ડબલ તો બધો રબર બે વેટ્યા છે કાકો, અભણ લાગે છે લે તો ત્યાં.
અભણ જ છે કે
પૈસા યાર આગા પાછા થાય ને કે યાર નહીં વખૂટી નીકળી જાય તો
એ તો અભણ પૈસા ગણવાનું તો ના હોય અભણ. એ વખત તો બધું આવડે ગણતર.
થઈ જાય ને કમ્પ્લીટ જ હોય
હવ થઈ રહ્યા. લેજો બાઈક અને 15 દાડામાં આરસી બુક ઘેર આવી જા પોસ્ટમાં.
હા હેલો તાન.
શું કીધું?
એ હા
અને બધું કમ્પ્લીટ જ ના કરશે કે બાઈક તો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે કમ્પ્લેટ કોઈ ફોલ્ટ લાગે ને તો 2 દાડા પાછા આવી જજો.
ના કે ભાઈ એક
પછી તમે ચોક એક્સિડન્ટ કરીને આવો તો અમારી જવાબદારી નહીં આવી બધી.
એટલે હું કેવું છું, વચમાં એક રસ્તામાં ભાઈ ભેગો થયો તો ત્યાં લઈ તો તાર તમારે હા ભાઈ આ બાઇકમાં તો કોઈ કોમી બોમી તો નહીં હોય કે?
કાકા 10 કિલોમીટર હેડે ને એટલું તો પેટ્રોલ મેં ભરાયેલું જ છે.
નકર મને એક ભાઈ રસ્તામાં ભેગો થયો તો તે ભાઈ પેટ્રોલ નતું તે ધક્કો મારીને હેડતો હતો.
અરે કાકા પણ આ બાઇક છે, આ થોડી સાયકલ છે, આ તો પેટ્રોલ પૂરા વગર તો ના હેડે તાણ.
હા એટલે રોજના રોજ પૂરાવવું પડે એવું હોય પાછું.
અને તાણ ઓહો
લે છોટા દોડી લેજે સીધે, લે દોડી લે બાઈક.
લે તાન.
આવડતું તો નહીં પણ ઘેર લઈ જઈને શીખશું રાગ રાગમાં પેટ્રોલ બેટ્રોલ ભરીને. પણ તારે પકડી રહેવા આપવું પડશે 10 દાડા.
સારું.
એ હાચી કાઢી
હા
એ હાર એ હાર આ કાઢ્યું.
તો ત્યાં બહાર.
ઘેર આપવું પડશે દોડીને મેલવા.
એટલે પેલો હમો ભેગો થાય ને કે અત્યારથી ધક્કા ચાલુ કર્યા.
5,000 રૂપિયા તો નફો મળી ગયો. આવો આવો ભગવાન મારો કરે, રોજ એક બાઈક વેચાય ને રોજ, એટલે રોજ 5,000 રૂપિયા નફો મળે. કહો ઘણું થઈ ગયું. આ તો મોટો મોટો બિઝનેસ વાળો, નોકરી વાળો છે ને, આટલું તો ના પગાર થાય ભાઈ મહિનો.
છોટા ભાઈ નહીં ટકેલું, આ બાજુ સાઈડમાં હતા.
લ્યો, પેલા રોડ પર ચડાવો હરખો, પછી ચડાવી લો હેરો.
હા હા હા, આ તો યાર મને છે ઘેર ઊંધી મેલવા આવવું પડશે તમારે.
પણ એક વાત તો સાંભળો મારી, આ તમને 30,000માં બાઈક તો હું હલાવ્યું, તે મારી દલાલી શું કરી?
હા બોલો. હા, દલાલી તમારે કેટલી લેવાની હતી?
2,000 રૂપિયા આલજો કે સમજીને.
અરે યાર એટલું બધી ના હોય યાર, 30,000 રૂપિયા તો ચોકના આલ્યા, નોમાં કરવાના 200-2500 રૂપિયા આલ્યા.
તે તો કેટલા કહેતો તો 45,000 55,000 રૂપિયા બાઇકના કહેતો, હું 30,000માં લાવ્યું તો તમને 2,000 દલાલી આલતી કાઠી પડે.
હા હા, પણ સમજીને કયો યાર. ના તમે લઈ આલ્યું, મને કોઈ ખોટું નહીં કર્યું યાર, પણ તમે સમજીને લ્યો યાર.
હા, સમજીને તમે કેટલા હાલો હેરો, હું જોઉં હેરો.
લ્યો આ 1500 રૂપિયા એટલે મારા ફોન રહે કે યાર ઘેર વાપરવા તો જુઓ, ઘેરે પૈસા નતા પણ આ તો બધું હાવડીને લઈને આવ્યો અને મને ઘેર ઊંધી મેલવા આપવું પડશે તમારે, ચોખવટ બનવા જ છે.
હા હેરો તાન. હા હેરો. એ હા હેરો.
એ આ એટલે પકડી રહેજો.
એ હા.
અરે લીધું બાઈક
ઓહો રે ભાઈ, આ લીધું બાઈક.
તે આ મુહૂર્તમાં ધક્કા મારવા વખત આવી તમારે,
અરે ભાઈ મને આવડતું નહીં બાઈક લીધું યાર, ઘેર જઈને શીખે તો આના કા ધક્કા મારીને લઈ ગયો તો આના કા
અને બાઈક આવડતી નહીં.
ના એ આવડતું
ના એ તો આ ધક્કા કોણ ઓબળીના ધક્કા મારવાના જ છે કે મારા ગુણી હોક.
એવું તા.
અરે જો શીખો પેલા ને આવડતું હોય તો જ બાઈક લેવાય. એમની રૂપિયા તો ગાલી દીધા લ્યો.
અરે તો આગળ આગળ શીખશું, ધક્કા મારે જાઉં શીખે જાઉં.
હા જો તાન લે બાઈક લીધું અત્યારથી તો આ દુકાનમાં લીધું, તાત્કાલિક ધક્કા મારવા ચાલુ કરી નાખી.
એ સારું.
આ તો હમુદો બેહ્યો તો તે ગ્રાહક મળી ગયું, તે 2,500નો દારો થઈ ગયો. આપણે 1,500 હોયથી આલ્યા અને 2,000 રૂપિયા પેનથી લેવાની કરી 2,500નો દારો થઈ ગયો આપણે. તો આ 2,500 1,500 આલ્યા તે હવે આપણે ઘેર જઈને વાપરીએ. પેલા તો આપણે કાલ બાલ જઈને લઈ આવશું.
એટલે પેલા ભાઈને તો દલાલી આલી ને તે દલાલી લઈને નાહી ગયો બાઇક મેલીને. આમાં મારા બાઇક લઈને શું કરવું? મને તો દોરતાય ફાવતું નહીં, કશું નહીં ને મારે તમે દોરવાનું. હા આ હેતું એ નહીં, આ વજને ખમાતો નહીં. આ જો અત્યારથી પડવા માંડ્યો બાઇક. અરે જતો રહ્યો ને દલાલી લઈને. આવું છે તાની યાર, અમે ઘેર સુધી કીધું રસ્તામાં મેલીને જતો રહ્યો. આવા ને આવા છેતરું ભરે ભગત. લે મને તો આટલે મેલવા દે, જવા હાર આગળ આગળ ઘેર. હું બાઇક લઈને અંધારામાં તો પહોંચ્યો કે ઘેર, અને તો દલાલી લઈને જતો રહ્યો છેતરીને મને ફોહ લઈને.